પ્રાપ્ત વિગતો મુજબ આજરોજ બારડોલી ખાતેથી નીકળેલી સરદાર પટેલ યાત્રા અંકલેશ્વર જીઆઇડીસી સ્થિત વાલિયા ચોકડી ખાતે આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું. આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાના સંદેશ વધુ મજબૂત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલીથી તેમની એકસો પચાસમી જન્મજયંતીની પૂર્વે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનો પ્રારંભ થયો છે. આજે અગિયાર સપ્ટેમ્બરે બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી પચાસ ગાડીના કાફલા સાથે આ યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું. આ યાત્રા આગામી બાર દિવસમાં ગુજરાતના અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામને આવરી લઈ બાવીસ સપ્ટેમ્બરના રોજ પવિત્ર સોમનાથ ધામ ખાતે સમાપ્ત થશે. યાત્રાનો માર્ગ-કાર્યક્રમો યાત્રા રૂટની વિગતો પણ જાહેર કરવામાં આવી છે. પહેલા દિવસે યાત્રા બારડોલીથી શરૂ થઈને સુરતના કતારગામ, વરાછા થઈને સુરતમાં રાત્રિ રોકાણ કરશે. ત્યારબાદ બીજા દિવસે બાર સપ્ટેમ્બર સુરતથી ભરૂચ અને કરજણ થઈને વડોદરા પહોંચશે. ત્રીજા દિવસે તેર સપ્ટેમ્બર વડોદરાથી હાલોલ અને ગોધરા થઈને આણંદ અને કરમસદ પહોંચશે. આ રીતે આગામી દિવસોમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, શિહોર, ભાવનગર, પાલીતાણા, દામનગર, અમરેલી, સાવરકુંડલા, જૂનાગઢ, સાસણગીર, તાલાલા, વેરાવળ થઈને અંત બાવીસ સપ્ટેમ્બરે સોમનાથ ખાતે પહોંચશે. વાલિયા ચોકડી ખાતે સ્વાગત માટે અંકલેશ્વર જીઆઈડીસી સમાજના આગેવાનો, નોટિફાઈડના પૂર્વ ચેરમેન હિંમત શેલડિયા, ભરતભાઈ પટેલ, પંકજભાઈ ભુવા, માંગિયા રાવલ સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો જોડાયા.
આજે આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રાનો બીજો દિવસ. આજે અંકલેશ્વરને આંગણે આ વાલિયા ચોકડીએ સરદાર સાહેબની આ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ કરવામાં આવ્યું છે. આ યાત્રા બારડોલીથી સોમનાથ સુધી આ યાત્રા જવાની છે, ત્યારે સૌ દેશવાસીઓને મારી એક અપીલ છે કે ચાલો સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો જન જન સુધી પહોંચે એ માટેની આ યાત્રા છે. આ યાત્રાના માધ્યમથી લોકોની એકતા વધશે, જાગૃતિ આવશે અને સરદાર સાહેબના સપનાનું ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા બનાવવા માટેની આ યાત્રા છે અને આપ સૌ સાથે મળી આ યાત્રામાં જોડાઓ એવી મારી વિનંતી છે. જય સરદાર.